નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. દેશના યશસ્વી વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીને પંચોતેરમાં જન્મદિવસની હાર્દિક શુભકામનાઓ. News of Kutch news channel શુભકામનાઓ પાઠવે છે. કચ્છ જ્યોતિષ મંડળ દ્વારા ભુજમાં એક દિવસીય કાર્યશાળા યોજાઈ. અમદાવાદથી કોસ્મો ગુરુ મૌલિક ભટ્ટે કાર્યશાળામાં ઉપયોગી માર્ગદર્શન આપ્યું. તાજેતરમાં કચ્છ જ્યોતિષ મંડળની એક દિવસીય કાર્યશાળા યોજાઈ હતી. આ કાર્યશાળામાં ભુજ તથા અન્ય સ્થળોથી અનેક જ્યોતિષી જ્ઞાન ધરાવતા સદસ્યોએ ભાગ લઈ અને કાર્યશાળામાંથી અનેક બાબતો શીખી હતી. આ કાર્યશાળાને સંબોધન કરવા ઉપસ્થિત સૌને માર્ગદર્શન આપવા અમદાવાદથી કોસ્મો ગુરુ મૌલિક ભટ્ટ ખાસ આવ્યા હતા. મંડળના પ્રમુખ પ્રીતિબેન રાજગોર, સ્વામી પ્રદીપ્તાનંદજી મહારાજ, જેમણે વર્કશોપને ખુલ્લો મૂક્યો. નરેન્દ્રભાઈ ગોરે મંડળનો પરિચય આપી વર્કશોપના વિષયની પૂર્વ ભૂમિકાથી સૌને વાકેફ કર્યા. મંડળના પ્રમુખ પ્રીતિબેન રાજગોરે સૌને આવકાર આપ્યો હતો. આ વર્કશોપમાં કોસ્મો ગુરુ મૌલિક ભટ્ટે સચોટ માર્ગદર્શન આપ્યું હતું અને આ ક્ષેત્રમાં આવેલ સૌએ સચોટ માર્ગદર્શન પોતાના પાસે આવતી વ્યક્તિઓને આપવું જોઈએ, જેથી આ ક્ષેત્રની વિશ્વસનીયતામાં વધારો થાય. કોસ્મો ગુરુએ જ્યોતિષ વિજ્ઞાન સાથે જોડાયેલ લોકોને જણાવ્યું કે આ ક્ષેત્રના લોકોએ ખગોળીય જ્ઞાનમાં ખૂબ જ વધારો કરવો જોઈએ, જેથી તેમની ભવિષ્યવાણી કે માર્ગદર્શન વધુ સચોટ બને. ન્યૂઝ ચેનલના નવીન મહેતાએ કોસ્મો ગુરુ સાથે વાત કરી.
શુભમ. મારું નામ મૌલિક ભટ્ટ, કોસ્મોગુરુ. અ, મારી સંસ્થાનું નામ છે કોસ્મોગુરુ. અમારી વેબસાઇટ છે કોસ્મોગુરુ ડોટ કોમ. અત્યારે કોસ્મોગુરુ એ જ્યોતિષ, વાસ્તુ, હસ્તરેખા, આયુર્વેદ દરેક ઇન્ડિયન નોલેજ સિસ્ટમ પર કાર્યરત છે. અમે gujarat યુનિવર્સિટી, એલજે યુનિવર્સિટી એવી ઘણી યુનિવર્સિટીઓ સાથે જ્યોતિષ અને વાસ્તુના કોર્સિસ ચલાવીએ છીએ અને જ્યોતિષના પ્રચાર પ્રસાર અને રિસર્ચમાં અમે કાર્યરત છે. જ્યોતિષ વિશે અમે ઘણા બધા રિસર્ચ અત્યારે સાયન્ટિફિક રીતે કરી ચૂક્યા છે અને અત્યારના વિષયને અનુરૂપ અમે કરી પણ રહ્યા છે.
ખાસ કરીને સાહેબ, આપણે એક સારી વાત કરી કે એક જ્યોતિષની જે ઇમેજ છે એ એ ઊંચી આવવી જોઈએ. જેમ કે ડૉક્ટરની સમાજમાં હોય છે, તમે બધા બીજા પ્રોફેશનની હોય છે, તો એવી જ્યોતિષની ઇમેજ માટે તમે એક સારી વાત કરી, એ શું છે?
જ્યોતિષની ઇમેજ માટે કેવું છે કે એક આ દિવ્ય જ્ઞાન છે, વેદોનું જ્ઞાન છે, પરંતુ અત્યારે એમાં જે પ્રેઝન્ટેશન છે, જે એમાં પીરસવાની પદ્ધતિ છે, એમાં થોડાક અપડેશનની જરૂર છે, એને થોડાક પ્રોપર કરવાની જરૂર છે. જો એ આપણે કરી શકીએ અને પ્રિડિક્શન્સ તરફ જઈએ, અત્યારે વિષય જતો રહ્યો છે પ્રિઝમ્પશન તરફ, જો ને તો, if and buts તરફ, એની જગ્યાએ આપણે જો પ્રિડિક્શન્સ તરફ, આગાહી તરફ રહીએ, વૈજ્ઞાનિક રીતે, ટેકનોલોજીની દ્રષ્ટિકોણથી, ટેકનિકલ રીતે આપણે એને સમજીએ અને એ રીતે આપણે કાર્યરત કરીએ જ્યોતિષ જગતમાં, તો આની જે એક સમાજને અનુરૂપ આભા છે એ મળી શકે છે.
સાહેબ, આ ખાસ કરીને કહ્યું કે જ્યોતિષનો બેઝ ખગોળીય વિજ્ઞાન શાસ્ત્ર ઉપર હોવો જોઈએ, જે વધુ પ્રિડિક્શન તમને ઇફેક્ટિવ બનાવે છે. એંસી ટકા આપે કહ્યું, તો એ એ તમે અત્યારે જોઈ રહ્યા છો તો શું ચાલે સમાજમાં? આ જે આ આ વસ્તુ સાથે જોડાયેલા ખરેખર એટલે એ ખગોળીય અભ્યાસુ છે આ
ઘણા બધા છે મહદઅંશે, પણ બહુ મોટું અત્યારે ગેપ થઈ ગયો છે, કારણ કે એને સમજવામાં. એટલે જ્યાં સુધી ખગોળીય જ્ઞાન, મેથેમેટિકલ જ્ઞાન જ્યોતિષના જિજ્ઞાસુઓ, વિદ્યાર્થીઓ નહીં મેળવે પ્રોપર રીતે, ત્યાં સુધી પ્રિડિક્શન્સની જે ટેકનિક છે એમાં ખામી રહેશે અથવા તો પ્રિડિક્શન્સની જે એક્યુરસી છે એમાં થોડીક ઉણપ રહેશે. એટલે ખગોળીય જ્ઞાન જ્યોતિષીય જગતમાં જોઈએ અને અનિવાર્ય છે.
અત્યારે જે સિનારીઓ ચાલે છે, આપણે જોઈએ છીએ, તમને હજારો જ્યોતિષીઓ તમને યુટ્યુબ ઉપર મળી જશે અને ત્યાં મળી જશે. અને ખરેખર તમને શું લાગે, તમે તો એક વૈજ્ઞાનિક ઢબે આ બધું કરી રહ્યા છો અને યુનિવર્સિટીમાં પણ આ કરી રહ્યા છો, તો એને તમે કઈ રીતે મૂલ્યાંકન કરો છો આખી બાબતને?
આમાં કેવું છે, સૌથી પહેલું તો જ્યોતિષી તમે જે શબ્દ વાપર્યો, ઘણા બધા તો સેલ્ફ મેડ છે, એટલે એ જ્યોતિષી નથી, જ્યોતિષીના નામે પોતાને પ્રસ્થાપિત કરી રહ્યા છે. જે ટેકનિકલ તૈયાર થયા છે એવા જ્યોતિષીઓ ઘણા સારા છે, પણ ઘણા તો જ્યોતિષના નામે પોતાની દુકાન ચલાવે એ ખોટા છે, એ જ્યોતિષ છે જ નહીં. એટલે જ્યોતિષીઓ ખોટું ના કરી શકે. જે જ્યોતિષી છે એ ખોટું ક્યારેય ના કરે, જે ખોટું કરે છે એ જ્યોતિષી નથી, કારણ કે દિવ્ય જ્ઞાન છે, દૈવિક જ્ઞાન છે. એટલે જે ખોટું કરશો તમે તો એ શક્ય જ નથી કે તમારી પાસે સરસ્વતીના આશીર્વાદ રહે.
એની બીજું એની સાથે જોડાયેલી ઘણી વાર આપણે વાતો કરતા વિધિઓ કરવાની હોય, જ્યોતિષ એમ કે તમારે આ વિધિ કરવાની આવે, એ ખરું ખરેખર આ સિસ્ટમમાં એવી વાત હોય છે?
હા, ચોક્કસ હોય છે. એ કરી શકનાર વ્યક્તિ કોણ છે એ પ્રશ્ન છે. વિધિ વિધાન ખોટા છે એવું જરા બી નથી. કર્મકાંડ સાચું છે, સાથે સાચો જો તમે વિધિ વિધાન કરો તો એના ઉત્તમ રિઝલ્ટ મળે છે, પણ એને પ્રોપર કઈ વિધિની જરૂર છે અને એ વિધિ કરનાર વ્યક્તિ કેવા છે એ પણ એક મહત્વનો સવાલ થઈ જાય છે ને. એટલે વિધિ વિધાન અવશ્ય ફળ આપે છે, પણ એના નામે લોકો ખોટું કરી રહ્યા છે. હું તમને એ જ જણાવું છું. હું તમને એવું કહું કે એક સાધુ ચોરી કરતા પકડાયો, અને હવે હું તમને કહું છું એક ચોર સાધુના વેશમાં પકડાયો, કેટલો ફરક છે? એટલે ઘણીવાર એ તમે એવા એટાયર પહેર્યા છે, એવા શબ્દો બોલે છે, પણ એ ખરેખર સંત નથી, ખરેખર જ્યોતિષી નથી, ખરેખર એ વિધિ વિધાન કરનાર વ્યક્તિ નથી. જો ખરેખર એવો વ્યક્તિ જે સંત પુરુષ છે તો એ સાચું જ કરશે અને એના પરિણામ પણ તમને અવશ્ય મળશે.
સાહેબ, લોકોને શું સલાહ દેશો કે ખરેખર આ ક્ષેત્રના લોકોને લોકો એને કઈ રીતે પહેચાન કરી શકે?
એના માટે જો પહેચાન કરવા માટે કોઈ પદ્ધતિ નથી હોતી, એટલા માટે હું સરકારશ્રીને કે હું પબ્લિકને બી કહું છું કે આપણે એવું સિસ્ટમ હોય કે જેમ બાર કાઉન્સિલ છે, મેડિકલ કાઉન્સિલ છે, એવું જ્યોતિષ પણ એક કાઉન્સિલ હોય, આયુષ ડિપાર્ટમેન્ટમાં હોય, એના પર ગવર્નિંગ બોડી હોય, એના સ્ટ્રક્ચર હોય, તો લેભાગુપણું ઓછું થશે, એના ખોટા લોકો પર થોડું પ્રેશર આવશે, એને સ્ટ્રક્ચર થશે, તો જ આમાંથી એ ચાયણીની જેમ ચણાઈ જશે. બાકી એની કોઈ ઓળખ માટે આપણી ક્ષમતા નથી. જેમ મેડિકલ કાઉન્સિલમાં છે કે તમે ખોટી પ્રેક્ટિસ કરશો, માલ પ્રેક્ટિસ કરશો, ખોટા સર્ટિફિકેટ સાથે કામ કરશો તો તમને ગુનો થશે, તમારા પર કેસ થશે, તમારા પર બેન થશે. એવું જ્યોતિષ જગતમાં પણ હોવું જોઈએ, તો જ આ વસ્તુને તમે ક્લેરિટી લઈ શકશો.
તમારા અનુભવે શું કહે છે કે આપણે માની લો દસમાંથી કેટલા લોકો સાચું પ્રિડિક્શન કરતા, તો જો તમે કહી શકો એની આ બરાબર છે.
એટલે સાચું પ્રિડિક્શન્સ કરવાની પ્રયત્ન બધાનો છે, દસમાંથી દસ જણાનો, પણ એ પ્રયત્ન માટે એમને પ્રોપર પ્લેસ નથી મળ્યું. તમે એવી કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચર નથી, કોઈ એવું ભણતર નથી એના માટે. જેમ હવે Kutch university, Gujarat university, L J university, બધા યુનિવર્સિટી ભણાવે છે, એવા જો સાચી ભણાવવાની પદ્ધતિ આવશે, સાચા લોકો ભણાવશે તો એ થશે. પ્રયત્ન તો એ લોકો દસે દસનો છે, કરી શકતા નથી એ સવાલ અલગ થઈ જાય છે.
સાહેબ, ખાસ કરીને પોલિટિકલ પ્રિડિક્શનમાં આખા માસને રસ હોય છે. તમે આટલા બધા અભ્યાસુ છો તો તમે કોઈ પોલિટિકલ પ્રિડિક્શન અત્યારે બતાવી શકશો?
પ્રિડિક્શન માટે કામ કર્યું તો બતાવી શકું. જે દિવસે તમે ઇલેક્શન હોય એના પાંચ છ દિવસ પહેલા મને પૂછજો, હું તમને ચોક્કસ કહીશ.
અત્યારે એમ કે છે gujarat સરકારમાં પણ બદલાવો આવી રહ્યા છે, એ એક એક
એ પોલિટિકલ સેન્સથી તમે કહો છો, એના માટે જ્યોતિષીય સેન્સની જરૂર જ નથી. પોલિટિકલ સેન્સથી તમે કહો છો. જ્યોતિષ માટે તો મારે કુંડળી જોઈએ, એના ઉપર અભ્યાસ કરવો પડે તો હું એ બી કહી શકીશ. પણ એ તો કહું છે કે પેપર વાંચો, ન્યૂઝપેપર, મીડિયા જોવો એટલે ઘણું બધું સેન્સ આવી જાય અને તમે એને જ્યોતિષનો કપડાં પહેરાઈને પીરસી રહ્યા છો. બાકી તમને હું કહું કે કોસ્ટારિકામાં શું થશે, ચલો કહો. કોઈ જે દેશનું તમને પોલિટિક્સ નહીં ખબર, જે દેશના વિષય નથી ખબર, એને તમે કહો ત્યારે તમે કહેશો ના, મારે થોડું જોવું પડશે. ખ્યાલ આવ્યો? એટલે જો મને એના વિશે જ્ઞાન નથી, હું એના વિશે કુંડળી નથી, તો હું પ્રિડિક્શન નહીં કરું. એના દ્વારા કરશે તો જ હું પ્રિડિક્શન કરી શકું.
મતલબ કે આ બધા પ્રિડિક્શન છે, જ્યોતિષ નથી.
પ્રિઝ હા, પ્રિઝમ્પશન છે, આ અનુમાન છે અને પોલિટિકલ સેન્સ.
આ વસ્તુ જે પોલિટિક્સમાં પ્રિઝમ્પશન છે, અનુમાન છે.
જેમ તમે મીડિયમ છો, તમને થોડું મીડિયમ રહેતા તમને ખબર હોય ને કે આવું થશે, આવું થશે. અત્યારે ધારો કે બિહારમાં ઇલેક્શન આવી રહ્યો છે તો એવા થોડા થશે. એ તમે તમને જો ખબર નથી ને તમે કહી શકો ને તો એ કહેવાય જ્યોતિષી આગાહી.
આ કાર્યશાળા ખૂબ જ ઉપયોગી રહી. આ કાર્યશાળા માટે નીતાબેન પ્રકાશભાઈ મહેતા, પ્રકાશભાઈ ગાંધી તથા અનેક દાતાશ્રીઓએ સહયોગ આપ્યો તે માટે આભાર વ્યક્ત કરાયો હતો. કાર્યશાળામાં ઉપપ્રમુખ પ્રફુલભાઈ જોશી, ભાવેશભાઈ શાસ્ત્રી, મંત્રી અશોકભાઈ માંડલિયા, સ્થાપક સભ્ય શંકરભાઈ ગોર, રસિકભાઈ શાહને સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે પ્રોફેસર કશ્યપ ત્રિવેદી, kutch યુનિવર્સિટી ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યશાળા સફળ બને તે માટે પ્રમુખ શ્રી પ્રીતિબેનના માર્ગદર્શન હેઠળ પ્રશાંતભાઈ ભોજક, પૂજાબેન ભાટિયા, વિજયભાઈ વ્યાસ, ગિરીશભાઈ ગોર, ઋષિ ઉપાધ્યાય, રુદ્ર ભટ્ટ વગેરેએ સફળ વ્યવસ્થા સંભાળી હતી. એક પેડ મા કે નામ. On the occasion of Honorable Prime Minister Shri Narendra Modiji's seventy-fifth birthday, Jito has taken an initiative to plant nine lakhs trees. Team Jito, Bhuj Zone. Pankaj Mehta, Chairman. Birju Shah, Chief Secretary. In association with Regional Science Center, Bhuj. Bhujio Hill, Bhuj Madhapar Highway, Bhuj.
એટલે રિજિયોનલ.
Regional આવે ને, રિજિયોનલ.
ભલે, હાલો.
ઝાયડસ હોસ્પિટલ ahemdabad દ્વારા દર મહિને kutch ખાતે ખાસ O P D. Doctor Milan Mehta, pain management specialist, Bhuj, દર મહિનાના પહેલા શનિવારે.
ડૉક્ટર અજય ચોકસી, સ્વાદુપિંડ, આંતરડા અને લીવરના રોગોના નિષ્ણાંત, bhuj, દર મહિનાના બીજા મંગળવારે મળશે. Doctor Anand Khakhar, senior liver transplant surgeon, Bhuj અને gandhidham, દર મહિનાના પહેલા બીજા બુધવારે મળશે. ડૉક્ટર સંદીપ અગ્રવાલ, હૃદયરોગ સર્જન, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર સાકેત રાવ, લોહીની નળી સંબંધિત રોગોના નિષ્ણાંત, સર્જરી વગર સારવાર, bhuj, દર મહિનાના બીજા શનિવારે મળશે. ડૉક્ટર દૈવત વૈષ્ણવ, લેપ્રોસ્કોપિક અને રોબોટિક ગેસ્ટ્રો હિપેટોબિલિયરી સર્જન, bhuj અને anjar, દર મહિનાના ત્રીજા શનિવારે મળશે. ડૉક્ટર રવિ ચૌહાણ, મગજ, મણકા અને કરોડરજ્જુના રોગના નિષ્ણાંત, bhuj, દર મહિનાના ચોથા શનિવારે મળશે. આ બધા જ ડૉક્ટરો L N M Group Lions Hospital and Research Centre, Rawalwadi relocation site, Raghuvanshi ચોકડી પાસે, bhuj મળશે. વધુ માહિતી માટે સંપર્ક Manmeet Jani, double nine seven eight six two five nine zero eight. જીવન અને જ્યોતિષ, દર બીજા અને ચોથા શનિવારે આ વિષય ઉપર જ્યોતિષાચાર્ય ડોક્ટર પ્રીતિ રાજગોરની મુલાકાત પલ્લવી શેઠ દ્વારા પ્રસ્તુત જોઈ શકાશે. ન્યૂઝ ઓફ કચ્છની ખાસ પ્રસ્તુતિ જોતા રહો. દર્શક મિત્રો, આજે તારીખ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.